સાંસદ મનસુખ વસાવાએ ફોરેસ્ટ વિભાગને કરી ટકોર, વર્ષોથી જંગલ જમીન ખેડનારા લોકોને રોકશો નહીં. સાગબારાના નાલખોપી ગામ ખાતે મળેલી ખેડૂતોની બેઠકમાં સાંસદે તમામ ભાષણમાં ફોરેસ્ટ વિભાગને લીધા આડે હાથે. પચીસ વર્ષથી જે લોકો જંગલની જમીન ખેડી રહ્યા છે તેમને ફોરેસ્ટ વિભાગ રોકીએ રોકે નહીં તેવું સાંસદે કહ્યું. નર્મદા જિલ્લાના નાલખોપી વિસ્તારમાં આવેલા જંગલની જમીનને ખેડતા આદિવાસી સમાજના લોકોને ફોરેસ્ટ વિભાગ દ્વારા રોકવામાં આવ્યા હતા. જે બાબતે નાલખોપી ગામ ખાતે સાંસદની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આ બેઠકમાં માત્ર આદિવાસી સમાજના ખેડૂતોની હતી. ફોરેસ્ટ વિભાગને કોઈ અધિકારી નથી આદિવાસીને ડરાવવાનો કે ધમકાવવાનો. અમારા સમાજની વાત છે એ અમે બેસીને નિરાકરણ લાવીશું, પણ ફોરેસ્ટ વિભાગ દખલગીરી દખલઅંદાજ ના કરે. આમાં ફોરેસ્ટનો કોઈ અધિકાર એ વિસ્તારમાં ન જાય. આખા ગુજરાતમાં કેટલાક જંગલો ખતમ થઈ ગયા ત્યાં લોકો કેમ બોલતું કોઈ નથી. ફોરેસ્ટના અધિકારીઓ આદિવાસી સમાજના લોકોને ડરાવવા ડરાવવા જાય છે તે હું કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લઉં. સાંસદે કહ્યું કે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ આદિવાસીઓને ઉપાડી જાય તો સમાજના લોકો બેસી થોડા રહેવાના છે, જવાબ તો આપવાના જ છે ને. જે લોકો જંગલ અને વન વનસૃષ્ટિને ખતમ કરી રહ્યા છે તેવા લોકોને રોકો. આદિવાસી સમાજને સાંસદે કહ્યું કે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનું છે. આપણે જંગલ અને વન.
ફોરેસ્ટને એક અ, મીઠી ટકોર કરી છે સાહેબ, શું છે આ?
જો સાગબારા તાલુકામાં મો ખોપી, નાલ, બે ત્રણ ચાર ગામના લોકો પચીસ વર્ષથી પચીસ વર્ષથી સુરત જિલ્લાના ઉમરતાળ ઉમરપાડા તાલુકામાં જે જંગલની જમીન છે એ જમીન ખેડતા આવ્યા હતા પચીસ વર્ષથી. અને આ પાછા ઉકાઈના અસરગ્રસ્તો છે, તો જે તે સમયે જંગલ ખાતાવાળે ના રોક્યા અને સ્થાનિક લોકોએ પણ વિરોધ ના કર્યો, પરંતુ કોઈક ને કોઈક કારણસર સ્થાનિક નાની મોટી આ અસરગ્રસ્તો અને બીજા સ્થાનિક લોકો સાથે કંઈ ગરબડ થઈ હશે, એને લઈને ફોરેસ્ટ ખાતું ત્યાં બે બાકડું બન્યું છે. જાણે કોઈ મોટા ગુના હોય તે રીતના અમને ધમકાવે છે, ડરાવે છે. અને પોલીસ પોલીસ પણ જે ખરેખર સુરત જિલ્લાની અંદર મોટા મોટા ગુનેગારો છે તેમને પકડતી નથી. અને સીધા સાધા અમારા ગરીબ આદિવાસી જે પચીસ વર્ષથી જંગલની જમીન ખેડે છે એને ધમકાવવા માટે વિડીયો જોઉં છું જે પોલીસ અધિકારી આદિવાસીને ડરાવે ધમકાવે છે. અરે ડરાવે ધમકાવે, આદિવાસીને ધમકાવો, તમે જાઓ બીજા મોટા મોટા સુરતની અંદર કેવા મોટા મોટા માફિયાઓ છે એને પકડો તો હું જાણું કે સુરત જિલ્લાની પોલીસ બહુ કાબેલ છે. આ તો બિચારા પચીસ વર્ષથી જંગલની જમીન ખેડે છે, જેણે ભોગ આપ્યું છે ઉકાઈ ડેમની અંદર, એને મદદ કરવી જોઈએ એવા લોકોએ. ફોરેસ્ટ અધિકારી હોય કે જંગલના અધિકારી હોય એને મદદ કરવી જોઈએ કે ઉકાઈ ડેમ બનવા અમને ભોગ આપ્યો છે, આખી જમીન સરકારને ડેમ માટે સમર્પિત કરી દીધી છે. તો એ જીવવા માટે જેમ તેમ કરીને જંગલની જમીન ખેડીને એ લોકો જીવે છે, પરિવારનું ભસણ ભરણ પોષણ કરે છે, તો એમને ખદેડી કાઢવાની વાતો કરે છે. આવું થવાથી અશાંતિ આ વિસ્તારમાં ફેલાય. કેટલાક સંગઠનો જે છે, કેટલાક સંગઠનો છે એમનું મોકળું મેદાન બની જાય. એટલે આજે મેં ત્યાં કે લોકોને સમજાવ્યું, બીજા કોઈ સંગઠન પાસે જતા ના, તમારો પ્રશ્ન ઉકેલી શકશે તો અમારો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ ઉકેલ છે, બીજા કોઈ ના ઉકેલે. જે પણ થોડો અમને સમય આપો, તમારો પ્રશ્ન ઉકેલીશું. લોકોને અમે ધીરજ આપી છે અને સરકારને પણ અપીલ કરું છું મેં કે આવા આદિવાસી ગરીબોની વાત સાંભળે. આ પોલીસ અધિકારીઓ અને ફોરેસ્ટના અધિકારીને આ ધમકાવી રહ્યા છે, એમને રોકે.
સાહેબ, જંગલની જમીનના સનદો પણ ભાજપ સરકારમાં અપાય છે, તો પછી આવું કેમ?
જંગલની જમીનની જંગલ જંગલની જમીનની સનદો આપી હોય તો ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે હજારોની સંખ્યામાં જંગલની જમીન ખેડતા હોય એવા આદિવાસીને ગુજરાત જંગલની જમીન આપી છે.
એ હા સર.
ત્યાર પછી નિરંતર ચાલુ છે. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ જે જંગલની જમીન ખેડતા હોય એવા લોકોને આપી છે, એવા લોકોને આપી છે. અને જંગલની જમીન આપી એની સાથે એ જમીન લેવલિંગ માટે પાડા બંડિંગ, સિંચાઈની સુવિધા પણ એમને આપી છે. આદિવાસી જંગલની જમીન ખેડનાર પગભર બને એના માટે સરકાર બધી જ મહેનત કરી છે. પરંતુ અહીંયા કોઈક ને કોઈક કારણસર આ તે એ વિસ્તારના ફોરેસ્ટના અધિકારીઓ, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ થોડી માનસિકતા બદલે અને ત્યાંના સ્થાનિક લોકોને આખા ગુજરાતમાં જેમ આપણે મદદરૂપ થયા છે, જંગલની જમીન જે લોકો ખેડે છે એવા લોકોને આપણે બધા જંગલની જમીન એમને આપી છે. એવી રીતના આ ઉમરપાડા તાલુકાના જે નાલ ને ખોપીના સાગબારા તાલુકાના લોકો ત્યાં જમીન ખેડે છે, સ્થાનિક ઉમરપાડા તાલુકાના લોકો પણ જમીન ખેડે છે, એમને પણ આપવી જોઈએ અને અમને પણ આપવી જોઈએ.
ઓકે.